રોલિંગ, બોલો.
મારું નામ ડામોર ભુરજીભાઈ, હું કુંડોલ ગામનો રૂડી ગ્રામ સભાનો મુખી છું અને આજે અમારા કુંડોલ, પાલ, મસોતા, જાજરી, ભાણવેર એ વિસ્તારમાં ખાન અને ખનીજનું જે પ્રોજેક્ટ ચાલી રહ્યું છે એ પ્રોજેક્ટ હંમેશા માટે રદ થાય અને એ માટે આજે અમે આજુબાજુના ગામો બધા જ અહીં સમાજના કાર્યકર્તા અને ભાઈ બહેનો બધા જ અમે આજે આ જે લોકસભાની ચૂંટણી છે એમાં ચૂંટણીમાં જે અમારા મતદાર વિસ્તારોમાં જે મતનો અધિકાર છે એ અમે જો અમારો જે ખાન ખનીજનો પ્રોજેક્ટ જે બંધ ન થાય તો અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ અને ચૂંટણીનો ભંગ કરીએ છીએ. એ આજે એ ભંગ કરીએ છીએ અને બહિષ્કાર કરીએ છીએ અને એ અમારો જો આ પ્રોજેક્ટ બંધ ન થાય તો અમારા હંમેશા માટે એનો બહિષ્કારમાં રહીશું અને આંદોલન કરીશું. ધન્યવાદ.
ભિલોડા તાલુકામાં જે કુંડોલપાલ, નાની ઝાંઝરી અને મસોતામાં જે પ્રોજેક્ટ રદ કરવાની બાબત છે તેના વિશે આપણે શું જણાવવા માગો છો કુંડોલ ગામ વતીથી?
કુંડોલ ગામના અમારે ખાણ ખનીજ માટે રદ થાય એવું અમે જ્યાં સુધી રદ કરે ત્યાં સુધી અમે વોટ કોઈને આપીએ નહીં. ચૂંટણીનો બહિષ્કાર કરીએ. ક્યારે અમે ચૂંટણીમાં વોટિંગ નહીં કરવાના.